બાની ખબર કાઢો વીસી કવડો.
બાની ખબર કાઢવી પડશે. બાને વીસી કવડાવ્યો છે, ફોન તો આવ્યો હતો.
હા જાઓ.
મમતાની ગાડી ગયા હતા મારા બા અને મમતા બે, તો એ છે ને ગારેજાથી પાકલ સફરજન લાવ્યા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો જો અત્યારે મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે, અને ચા અને રોટલી ખાઈ લીધી છે. બટેકાનું શાક હતું આરે. અને જો આ અત્યારમાં આવી ગઈ છે તૈયાર થઈને, નાયા ધોયા વગરની.
ક્યાં તૈયાર છે? બાકી છે હજી બધું કામે બાકી છે. તમને પાંચ વાગ્યાને જાગીને તમને ટિફિન કરી દઈ, પછી હજી બધું કામ બાકી જ હોય ને.
હા,
જય માતાજી, જય બાપા સીતારામ. અત્યારમાં છે ને કે તમારે બાંધવાનું છે કેમ તરીકે તો થાય જ તે.
તડીકા કરે મારી યાર અત્યારમાં.
મંજીરા એ શીખવા જાય, મંજીરા કા મંજીરા શીખવા જાય.
ગાયને રોટલી દે.
ગાયને રોટલી દેવા જાય છે.
ગાય માતા આવ્યા છે, જવો ડેલે ઊભા છે, રોટલી આપી દે. અને કાલ મારે કમેન્ટ હતી ને કે ઊભા રહોડાની, કે ઊભું રહોડું બનાવ્યું છે આપણે, જો નાનું એવું છે, આવડું બનાવ્યું છે. અને માતાજીના સુબીનું કહેતા હતા કે માતાજીની સુબી લગાડાય એમ. માતાજીની સુબી છે ને અત્યારે ઘરમાં એટલી બધી છે ને, તો હું તમને ગણાવું, જોઈજો કેટલી છે, ગણી લેજો તમારા હાથે. હાલો બતાવી દઉં. જુઓ અહીં કેટલી છે લાઈનમાં. પછી બીજું આની પાસે ત્યાં દેખાડી, બીજું જો અહીંયા કેટલી છે. પછી એક હજી છે અહીંયા અન્નપૂર્ણા માતાની માં અહીંયા દેખાય એ. અને પછી ઘરમાં મંદિરિયું છે એક, એ મંદિરિયામાં એટલે છે. જો આ મંદિરમાં સુબી એટલી છે,
બાય પસાડી તો કબાટ ઉપર પડી.
હે
બાય પસાડી કબાટ ઉપર પડી.
તોડી નાખી.
બે ત્રણ
તો એટલી બધી મંદિરમાં સુબી છે માતાજીના ફોટાને એવું બધું. તો એટલે છે ને આ પછી આ
બહુ માતાજી ઘરમાં
હાવજવાળું લગાડ્યું છે, વાઘવાળું.
બીક ન લાગે,
હું ન લાગે હે ની માતાજીની.
બીક ન લાગે. આમ કોઈ આમ ઘરમાં આવે તો બીજ આ જોવે.
હા, અને કાલે મમતાની ગાડી ગયા હતા મારા બા અને મમતા બે, તો એ છે ને ગારેજાથી પાકલ સફરજન લાવ્યા છે બે કિલો. તો એને છે ને લીલે લીલા છે, એને સોંપી દીધા ઘેરે આવીને. જુઓ આ રીતના સફરજન છે પાકલ, બે ડાળી લેતા આવ્યા છે. આ ટીંગાડી દઈ પાછું આપણે એના. તો અત્યારમાં શું છે કે હરદેવને હેતુ કારક કારક રેમા કરે છે એ. હવે એ ઘણી કહે કે ઉતારો ન કરો, પાછું ટીંગાડવાનું કહી દઈને તું શું કર્યું?
હું આ કચરો કરું, પણ સફરજન છે ને જેને ખાવા હોય ને મોંઘા હોય ને તો લઈ જાજો એકાદું.
હમ
આમાં પાકી ગયેલા જ છે
હા, સીતાફળ પાક્યા છે ને સફરજન પાકી જાય, લીંબુનું જબલું ભરી દીધું.
સફરજન પાક્યા,
જવા અહીંયા કાંઈ લીંબુ છે ને કાપી નાખી છે. જો આ એક થેલી જબલું છે,
અડધી કાપી લીંબુડી.
હે લીંબુડી કાપીને એટલે લીંબુ બધા ઉતારી લીધા છે. ને હવે છે ને આપણે થોડોક ફેર થાય ને હવે ત્યારે આપણે ઊભું રહોડું કરવાનું છે. તો એટલામાં કરવાનું છે આપ અહીંથી અહીંયા સુધીનું.
અહીંયા નથી કરવાનું, બીજા કરવાનું છે.
તો
બા કસરા વાળો આવ્યો.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. તો હવે આપણે જવા દઈએ કારખાને. સવારથી ઠેઠ અત્યારે ડીએચ મેં બ્લોક શરૂ કર્યો પાછો આપણે. એ તે અત્યારે ગામમાં આવ્યો હતો ને ગારિયાધાર બજારમાં, એટલે તો અત્યારે ભાઈ બનાવી ગયો છે સોડા પીવા. તો બે સોડા પીવી છે અત્યારે અત્યારે એને ઓરેન્જ સોડા લઈ લીધી છે ને આપણે તો આ મેન બજારના ચાર રસ્તા ઉપર જ થઈ. તો કાંઈ નહીં, સોડા બોડા પીને હમણાં જવા દઈએ ઘર બાજુ. સોડા આપણે બને થઈ છે, તૈયાર થાય છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહો, હમણાં આવી ઘર બાજુ આપણે. ઘરે પહોંચી જશે અત્યારે અને જેવું તેવું અંધારું થવા મળ્યું છે. અને અમારે છે ને જો અત્યારે કારેલાની રેસીપી હાલે છે કા.
હા, આવી જાઓ ફેમિલી કારેલા.
અને હેતુભાઈ જો મારે હાટું પાણીનો ગ્લાસ ભરીને લાવ્યો, કામેથી આવ્યો ને એટલે.
હા,
મને પાવાનું તું પી જાય, પીવા મીડે નાથી.
એમ જ હોય.
મને નહીં પાવું? હા ભાઈ એમ.
બાની ખબર કાઢો કે વીસી કઈડો જાઓ.
હે
બાની ખબર કાઢો, વીસી કઈડો.
બાની ખબર કાઢવી પડશે. બાને વીસી કવડાવ્યો છે, ફોન તો આવ્યો હતો.
હા જાઓ, હા જાઓ, પૂછ્યા વગર.
બા હાલો, બા પાસે રહી ગયો.
બાપા હે.
બાને વીસી કવડ્યો છે, મારે ફોન આવ્યો હતો બપોરે, વીસી કવડાવ્યો છે કે તો અહીં હુતા કાબા
તો હું આયા કરડી ગયો.
સડ્યો કે ન સડ્યો?
સડ્યો નથી બહુ, પણ દુખે છે બહુ.
હા હા, માન નાખ્યો વીસી.
રાત રાત નખાય શીપડું આંબા ગઈ તા વીસી હેઠે હતો, દબાણ કરડી ગયો, ઉતાર્યો.
હા વીસી તો ઉતાર્યો છે, હવે સડ્યો નથી એટલે, નકર તો એ અહીંયા થોડા દવાખાને ન પીડ્યા હોય. ને હરદેવભાઈ છે ને રિહાઈન અત્યારે ઘરમાં હુતા છે. હું રોજ આવું ને રોજ હારો રિહાઈન બેઠો તું હોય અહીંયા ઘરમાં છે. જો રહ્યો. આપણે વાડીમાં આવી જશે ને આપણે છે ને જો આંબો આવ્યો ને આંબો કોળી જશે, શરૂ થઈ જશે કોળવાનું. જો આ ડાળી ફૂટવા મળી છે આંબાની. અને લીંબુડી જુઓ કાપી નાખી, હેઠા થઈ ગઈ ને જગ્યા લાટ બધી. કાલ ઘરે હતા મારા બા મારા પપ્પા, એટલે લીંબુડી કાપી નાખી છે. ને ભીંડાની શીંગું કાલે ઉતારી લીધી, તો એ પાછી ઘણી આવી ગઈ છે. જો બે આમાં છે, પછી એ જો અહીંયા એક રહી, બધે બેહવા મળી છે. જુઓ સીતાફળ એ પાકવામાં છે થોડાક થોડાક. અને અત્યારે શું છે કે ઘડીક વાહરવો છે ને ખાટલો ઢાળીને આરામ કરી લેવી આપણે. તો કારેલાનું શાક મસ્ત બની ગયું છે અત્યારે અને આપણે વાળો કરવા બેસી જઈએ. તો અત્યારે નવરાત્રિ હાલે છે, તો અમે કાલે નવરાત્રિમાં મંડળમાં ગયા હતા, તો એ કાલનો એક વિડીયો શૂટ ઉતારેલો છે, તો એ તમે માણો. ત્યાં લગીમાં અમે વાળો પાણી કરી લેવીને પછી અત્યારે વાળો કરીને પાછું મંદિરે જવાનું છે આપણે. ત્યાં લગી આ કાલવાળો વિડીયો જોવાલો.
હાલો તો વાળું કરી લીધા છે અને અત્યારે સાય બની ગઈ છે. વાળું કરીને તરત ચા પર બનાવી નાખી છે. જો અમારા મહેમાન આવી ગયા છે લાડ બધા અત્યારે ખબર કાઢવા. જો ફઈની બધા આવ્યા છે, કાકીની. ચા બની ગઈ છે, ચા પી લેવી. બહાર બધા બેઠા છે. ચાલો હવે મંદિરે જવાનું કેન્સલ અત્યારે.
કે
તો બધા છે ને અત્યારે બેસીને વહી ગયા છે પોતપોતાના ઘેરે હવે, અને ઘર થઈ ગયું ખાલી. એમાં હું છે મારા બાને વીસી કવડ્યો અને બીજું કે મારા પપ્પાના ફઈ છે એ પાછા થયા છે, એટલે બધા બેહવા આવ્યા હતા મોઢે અને ખબર કાઢવા આવ્યા હતા. તો અત્યારે વહી ગયા છે ને હવે મંદિર જવાનું બંધ રાખ્યું છે આપણે. તો કાંઈ નહીં, હાલો આજનો વિડીયો અહીંયા લગી. તે વિડીયો ગમ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક નાની એવી કમેન્ટ સારી એવી કરી નાખજો. તો મળીશું પાછા કાલ નવા બ્લોગમાં. જય માતાજી, બાપા સીતારામને, ગુડ નાઇટ.
આવું કે.